મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં રોડ રસ્તાના કામ બંધ થતા લોકો મુશ્કેલી ભોગવી રહ્યા છે. હા, આજે વાત કરવાની છે તલગાજરડાથી રાતોલ જવાના માર્ગનું કામ બંધ થતા લોકો મુશ્કેલી સાથે પરેશાની ભોગવી રહ્યા છે. આ અધૂરા કામમાં મેટલ યા કપચી નાખેલી હોય અકસ્માતો પણ થઈ રહ્યા છે, ત્યારે આ બાબતને લઈ તંત્ર યોગ્ય કરે તે જરૂરી છે. મહુવાના ગ્રામ્ય વિસ્તારોમાં રોડ રસ્તાના કામો બંધ થતા યા ધીમી ગતિએ કામ ચાલતા હોવાના હિસાબે લોકો પરેશાની ભોગવી રહ્યા છે. જેમાં છેલ્લા એકાદ મહિનાથી તલગાજરડાથી રાતોલ જવાના માર્ગનું કામ બંધ થઈ જતા પરેશાની સાથે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
ખરાબ છે અને હવે આનું કંઈક કરો, નિવારણ લાવો. આ કે ગાડીઓ હાલતી નથી, કેમ અમારે હકારવી આમાં ગાડીઓ?
આ મુશ્કેલ ભરી પરિસ્થિતિની વાત કરીએ તો મહુવા તાલુકાના તલગાજરડાથી રાતોલ જવાના માર્ગના કામની શરૂઆત દિવાળી પહેલા થઈ હતી. આ રોડ પર થોડું કામ થયું, જેમાં કપચી અને મેટલ નખાયા બાદ હાલ છેલ્લા એકાદ મહિનાથી આ જાહેર રોડનું કામ બંધ થતા યા સ્થગિત થતા લોકોને મુશ્કેલી સાથે હેરાન થવું પડે છે.
રાતોલ સહિતના ગ્રામ્ય વિસ્તારના લોકોને રોજે કામકાજ અર્થે અથવા હટાણું કરવા મહુવા આવવું હોય છે ત્યારે આ જ રસ્તાઓ એટલે કે રાતોલ તલગાજરડા રોડ પર ચાલવું પડે છે. અહીં સ્કૂલો પણ આવેલી છે, ત્યારે અહીં કપચી યા મેટલ નાખેલા માર્ગ પર ચાલવું મુશ્કેલ થઈ રહ્યું છે અને સ્થાનિકોના જણાવ્યા મુજબ આ માર્ગ પર રોજે અસંખ્ય અકસ્માતો પણ સર્જાઈ રહ્યા છે અને લોકોના હાથ પગો ભાંગી ગયાના બનાવો પણ બને છે. ત્યારે આવી મુશ્કેલ ભરી પરિસ્થિતિને ધ્યાને લઈ તંત્ર યોગ્ય કરી આ માર્ગનું કામ જલ્દીથી શરૂ કરી જલ્દીથી પૂર્ણ કરે તેવું સ્થાનિકો ઈચ્છી રહ્યા છે.
અત્યારે જે આ રોડની પરિસ્થિતિ છે એના વિશે તમારે શું કહેવું છે?
હવે ભાઈ, આમાં જોવું, નકરા કાંકરા છે, આમાં હાલવું કેમ? આ છોકરા બિચારા બધા હાલીને જાય.
હેરાનગતિ.
હેરાનગતિ તો હોય જ તે ને.
ઓકે.